Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
તેલ પાણીવાળા પાત્રા. અહીંયા તેલ પાણીવાળા પાત્રા આપણે કોઈ બી સ્ટીમરમાં કે પછી કોઈ બી ઢોકળિયામાં આપણે બાફવાના નથી, આ ડાયરેક્ટ ફ્રાય પેનમાં બનાવવાના છે અને આ એટલા ટેસ્ટી અને ફટાફટ બનીને રેડી થાય છે. કોઈ બી ઝંઝટ વગર આ પાત્રા જલ્દી અને ફાસ્ટ બનીને રેડી થાય છે. તો આને કેવી રીતે બનાવવા એ આપણે હવે જોઈ લઈએ. તો સૌથી પહેલાં અહીંયા તમારે એક વાટકીમાં આપણે અડધી વાટકી જેટલો ગોળ અને પાવ વાટકી જેટલી આંબલી લેવાની છે. એમાં આપણે બંને વસ્તુ લઈ લેવાની અને ગરમ પાણી થોડું એડ કરવાનું અને ગોળ અને આંબલીને આપણે પલાળવા મૂકી દેવાનું છે. હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું. પછી આપણે અહીંયા બીજા વાસણમાં આપણે 2 ચમચા જેટલો ચણાનો લોટ લેવાનો રહેશે. અહીંયા તમે પાત્રાના પાન કેટલા લીધા છે એ પ્રમાણે તમારે અહીંયા લોટ લેવાનો રહેશે. ચણાનો લોટ ઉપયોગ થઈ જાય પછી 2 ચમચી જેટલો અહીંયા આપણે ચોખાનો લોટ ઉપયોગમાં લેશું. અહીંયા ચોખાનો લોટ આપણા પાત્રાને ક્રિસ્પી બનાવશે અને 1 ચમચી જેવો આપણે રવો લેશું. અહીંયા રવો એડ કરવાથી જે આપણા પાત્રા છે એ સરસ એવા કુરકુરા બનશે. હવે આની અંદર આપણે મસાલા કરવાના છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે 1થી 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર લેશું. અહીંયા કેટલું તીખું કરવું છે એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડર લેવાનું. 5 ચમચી જેવું હળદર પાવડર, 1 ચમચી જેવું ધાણા જીરું પાવડર, 5 ચમચી જેવું હિંગ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને 1થી 2 ચમચી જેવું આપણે સફેદ તલ એડ કરીશું. સફેદ તલ થોડાક આપણે અંદર એડ કરીશું અને બીજા આપણે વઘારમાં એડ કરીશું. તો પહેલાં આપણે થોડાક જ એડ કરવાના. 5 ચમચી જેટલો આપણે ગરમ મસાલો એડ કરીશું અને ખટાશ માટે અહીંયા આપણે અડધું લીંબુ નીચવીશું. અહીંયા પાત્રા ખાતા ટાઈમે તમને ડ્રાયનેસ ન લાગે એની માટે આપણે 2 ચમચી જેવું આપણે તેલ એડ કરવાનું છે. અહીંયા તમે જે બી તેલ ખાતા હોય એ તમે અહીંયા ઉપયોગમાં લઈ શકો છો. હવે આપણે આ બધી વસ્તુને પહેલાં મિક્સ કરી લેવાનું છે. અહીંયા બંને લોટ આપણે જે ચણાનો લોટ, ચોખાનો લોટ અને રવો લીધો છે એ બધું જ સરસ રીતે મસાલામાં અને તેલમાં મિક્સ કરી દેવાનું છે. આ રીતે ગઠ્ઠા ન રહે લોટોના એ પ્રમાણે તમારે મિક્સ કરવાનું. હવે આપણે આને સાઈડ પર મૂકી દઈશું અને જે આપણે ગોળ અને આંબલીને ઓગાળવા મૂકી દીધું છે એને હવે આપણે લઈ લઈશું. અહીંયા ગોળ અને આંબલી સરસ આપણી ઓગળી ગઈ છે અને એને એક વખત આવી રીતે હાથેથી આપણે સરસ રીતે મેશ કરી દઈશું, જેથી ગોળની કણી હશે એ સરસ પીગળી જશે. આ રીતે થઈ જાય પછી તમારે જે આપણે લોટની અંદર મસાલો કરીને રાખ્યો છે એ આપણે હવે લઈ લઈશું. તો આવી રીતે લઈ લીધા પછી એક આવી રીતે ગળણી લઈ લેવાની અને એની અંદર આપણે આમલીનું અને ગોળનું પાણી જે બનાવીને રાખ્યું છે એ આ રીતે ગાળીને તમારે ઉપયોગ કરવાનો રહેશે. તમને જો આ રીતે ન ફાવે તો કોઈ બી વાસણમાં પહેલાં તમારે બધું જ ગાળીને લઈ લેવાનું. પછી આ રીતે ઘડાઈ જાય ત્યારે તમારે આમાં ઠળિયો કે જે બી હશે ગળણીમાં એ ફેંકી દેવાનું અને શરૂઆતમાં આપણે પહેલાં થોડુંક જ એડ કરવાનું રહેશે. પહેલાં આપણે જ્યારે થોડુંક એડ કર્યું છે એમાં પહેલાં જેટલું મિક્સ થાય એટલું આપણે પહેલાં મિક્સ કરી લેવાનું છે. અહીંયા એકસાથે તમારે ગોળનું પાણી ઉપયોગમાં નથી લેવાનું, નહીંતર આ બેટર ઢીલું થઈ જશે. હવે આમાં ફરીથી આપણે થોડું ગોળનું પાણી અને આંબલીનું પાણી એડ કરીશું. આવી રીતે ગાળીને જ એડ કરવાનું, જેથી ઠળિયા કે કૂચા હશે આંબલીના એ નીકળી જશે. હવે આપણે અહીંયા સરખું મિક્સ થઈ ગયું છે તો ચમચી સાઈડ પર મૂકી દઈશું અને હાથેથી સરખી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા ગોળ અને આંબલીનું જે પાણી છે એ સરસ રીતે લોટમાં મિક્સ થઈ જાય અને એક આપણે જે ભજીયાનું બેટર બનાવીએ છીએ એ રીતે તમારે મિક્સ કરી લેવાનું રહેશે. અહીંયા ઢીલું ના થઈ જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે આ મસાલો રેડી થઈ ગયો છે તો આને સાઈડ પર મૂકી દઈશું અને પાત્રાના પાન લઈ લઈશું. અહીંયા પાત્રાના પાન મેં પહેલાંથી જ ધોઈને અને સાફ કરીને લઈ લીધા છે અને એના ઉપર જે આ નસો હોય છે એને મેં પહેલાંથી જ કટ કરીને રેડી કરી લીધેલા છે. તમને જો પાત્રાના પાનની નસો કેવી રીતે કાઢવાની એ જોવી હોય તો મેં મારી ચેનલ ઉપર ટ્રેડિશનલ રીતે પાત્રા કેવી રીતે બનાવવા એનામાં મેં બતાવેલું છે, તમે ત્યાંથી જોઈ શકો છો. એની હું લિંક આઈ બટન પર મૂકી દઈશ. હવે આ પાત્રાના પાનને આપણે પ્લેટફોર્મ ઉપર લઈ લઈશું. તમને જો પાટલા ઉપર ફાવે તો પાટલા ઉપર લઈ શકો છો. હવે આ પાત્રાને આ રીતે ઊંધું મૂકવાનું રહેશે અને જે આપણે ચણાના લોટનું બેટર બનાવીને રાખ્યું છે એમાંથી આવી રીતે થોડુંક લેવાનું અને આ રીતે બધી બાજુથી આપણે સ્પ્રેડ કરતું જવાનું છે. ધ્યાન રહે કે કિનારીની બહાર ન જાય એ પ્રમાણે તમારે મિક્સ કરવાનું. પછી આવી રીતે મિક્સ થઈ જાય પછી આના ઉપર આપણે બીજું કોઈ પાન મૂકવાનું નથી અને સાઈડમાંથી બંને સાઈડોમાંથી આ રીતે ફોલ્ડ કરવાનું અને તમારે આ રીતે વાળવાનું રહેશે. વાળ્યા પછી આવી રીતે થોડું ફરીથી લોટ લઈને આ રીતે મિક્સ કરી દેવાનું, જેથી સરસ રીતે સીલ થઈ જાય. પછી ઉપરથી આ રીતે ફોલ્ડ કરતું આવવાનું, ટાઈટ ફોલ્ડ કરવાનું, ઢીલો ફોલ્ડ નહીં કરવાનો. અને છેલ્લી કિનારી આવે એને આ રીતે ફોલ્ડ કરીને ઉપરથી થોડુંક આવી રીતે બેટર કરી દેવાનું, જેથી એ ખુલી ન જાય. આ રીતે સીલ થઈ જાય અને આવી જ રીતે આપણે બધા જ પાન રેડી કરી દેવાના છે.
અહીંયા એટલું સારું છે કે આમાં એક જ પાનમાં આપણે બેટર લગાવવાનું છે અને આ રીતે બધા જ પાનને આ રીતે રેડી કરી દેવાના છે. પાત્રાના પાનને અવળીના પાન બી કહેવામાં આવે છે, જે અત્યારે વરસાદની ઋતુમાં ઇઝીલી મળી જાય છે. હવે આપણે ગેસ ચાલુ કરીને કોઈ બી પેન મૂકી દઈશું. તમારી પાસે જો આવી નોનસ્ટિકની પેન હોય તો વધારે સારું, ને ના હોય તો બીજી કોઈ બી પેન લઈ શકો છો. એમાં આપણે 2થી 3 ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે રાઈ એડ કરીશું અને જીરું એડ કરીશું. રાઈ જીરું ફૂટે એટલે લીમડાના પાન એડ કરીશું. 1 ચમચી જેવા સફેદ તલ એડ કરીશું અને આ વઘારને આપણે તેલમાં સરસ રીતે મિક્સ કરી લેશું. અહીંયા તલ, રાઈ અને જીરું સરસ રીતે ફૂટી જાય પછી જે આપણે પાત્રાના પાનને વાળીને રાખ્યા છે એ આવી રીતે એક એક આપણે એડ કરી દઈશું. જેટલા પેનમાં આવે એટલા જ તમારે એડ કરવાના. ગેસની ફ્લેમ એકદમ જ સ્લો રાખવાની રહેશે, ફાસ્ટની ફ્લેમ પર તમારે નહીં રાખવાનું. આવી રીતે ગોઠવાઈ જાય પછી ઢાંકી દેવાનું અને 3 મિનિટ માટે સ્લો ગેસ ઉપર આપણે કૂક થવા દઈશું. 3 મિનિટ જેવું થઈ જાય પછી ખોલીને જોવાનું. તમે જોઈ શકો છો કે પાત્રાના પાન ઉપર આ રીતે પાણીનો વરાળ થતો તમને દેખાશે. આવી રીતે થઈ જાય પછી ચીપિયાની મદદથી તમારે આ રીતે ફરાવી લેવાના રહેશે. તમે જોઈ શકો છો કે આપણો વઘાર સરસ રીતે પાત્રાના પાન પર કોટ થઈ ગયો છે. આવી રીતે બધા જ પાત્રાના પાનને ફરાવીને રેડી કરી લેશું. હવે તમે વિચાર કરતા હશો કે આમાં પાણીનો ઉપયોગ ક્યાં લેવાનો રહેશે, તો આવી રીતે ફરાવી લેવાય પછી હાથમાં આ રીતે તમારે થોડુંક જ પાણી એડ કરીને આ રીતે હાથેથી છાંટવાનું રહેશે. તો આ રીતે તેલ અને પાણીના પાત્રા બનાવવાના હોય છે. તો આ રીતે થોડુંક જ પાણી તમારે છાંટવાનું, બહુ પાણી અહીંયા નહીં નાખવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું. ફરીથી ઢાંકી દઈશું અને 5 મિનિટ માટે સ્લો ગેસ ઉપર કૂક થવા દઈશું. 5 મિનિટ જેવું થાય એટલે ખોલીને ચેક કરીશું. તમે જોઈ શકો છો કે પાત્રાના પાનનો કલર થોડો ચેન્જ થતો હશે એવું દેખાશે. ફરીથી આપણે આ પાત્રાના પાનને એક એક કરીને આ રીતે આપણે બધા જ ફરાવીને રેડી કરી લેવાના છે. ફરાવતી વખતે પાત્રાના પાન ખુલી ન જાય એ તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે અને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની રહેશે. આ રીતે થઈ જાય પછી પાછું ફરીથી એક વખત પાણી છાંટી દેવાનું અને ઢાંકીને બીજી 5 મિનિટ માટે કૂક થવા દેશું. 5 મિનિટ જેવું થઈ જાય એટલે ખોલીને ચેક કરી લેવાનું અને ચાકુ નાખીને પછી ચેક કરવાનું. ચાકુ ઇઝીલી નીકળી જાય અને લોટ ચીપકે નહીં તો તમારા પાત્રા અહીંયા રેડી થઈ ગયા છે. હરેક પાત્રામાં આવી રીતે ચાકુ નાખીને ચેક કરી લેવાનું અને ફરીથી આપણે આ બધા પાત્રાને ફરાવીને રેડી કરી લેશું. હવે અહીંયા આપણા બધા જ તેલ પાણીના પાત્રા બનીને રેડી છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને આપણે આને એક પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા આપણે બધા જ પાત્રાને આ રીતે પ્લેટમાં લઈ લીધેલા છે અને આને હવે એકદમ જ ઠંડા થવા દઈશું રૂમ ટેમ્પરેચર ઉપર. ગરમમાં અહીંયા આને કટ નથી કરવાના, એ ખાસ ધ્યાન રાખવાનું. તમારે આ પાત્રાને ઠંડા થયા પછી એરટાઈટ ડબ્બામાં મૂકીને 2 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. હવે આપણા તેલ પાણીવાળા પાત્રાના પાન ઠંડા થઈ ગયા છે. તો હવે હું તમને કટ કરીને બતાવું. કોઈ બી એક પાત્રાનું પાન આવી રીતે પાટલા પર મૂકીને ચાકુથી કટ કરવાનું, ધીરેથી કટ કરવાનું અને આ રીતે તમે જોશો તો તમારા પાત્રા અંદરથી સરસ એવા એકદમ જ જાળીદાર અને સરસ એવા કૂક થઈ ગયા છે. જે આપણે ચણાનો લોટ, ચોખાનો લોટ જે ઉપયોગમાં લીધો હતો એ સરસ કૂક થઈ ગયા છે. અહીંયા આપણા પાત્રાના પાન જરા બી ખુલ્યા નથી અને એકદમ જ સરસ જાળીદાર બનીને રેડી થયા છે. આ એટલા જ કુરકુરા અને ક્રિસ્પી અને એટલા જ અંદરથી સોફ્ટ અને ખાવામાં એકદમ જ ટેસ્ટમાં બનીને રેડી થયા છે. તો આ રીતે ઝંઝટ વગર, સ્ટીમ કર્યા વગર તેલ પાણીના પાત્રા બનીને રેડી થાય છે. તમે જરૂરથી ટ્રાય કરજો. અને આ અવળીના પાનમાંથી વિટામિન એ, વિટામિન બી અને વિટામિન સી ભરપૂર પ્રમાણમાં મળે, એટલે ચોમાસાની સિઝનમાં અવળીના પાન ઇઝીલી મળી જાય. એ તો તમે આ રીતે જરૂરથી બનાવજો અને કેવી બને છે એ મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને એક લાઇક જરૂરથી કરી લેજો. Thank you for watching.